રાજકોટના કોઠારીયા વિસ્તારની અંદર કાચા પાકા બસોથી પણ વધારે ઘર પાડવાની નોટિસ તંત્ર દ્વારા આપવામાં આવેલ હતી, ત્યારે રાજકોટ શહેર કોંગ્રેસ મહિલા પ્રમુખ દીપ્તિબેન સોલંકીની આગેવાનીમાં આજરોજ રાજકોટ જિલ્લા કલેક્ટર પ્રભવ જોશીને રજૂઆત કરવામાં આવેલ હતી. ચોમાસાની અંદર આવા ગરીબ લોકોના મકાન પાડવા ના જોઈએ, જેથી કરી ગરીબ લોકોને ચોમાસામાં હેરાન ન થવું પડે. તાત્કાલિક અસરથી આવા તમામ લોકોને વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે પાકા મકાનમાં તેમને સ્થળાંતર કરવા જોઈએ. આ તકે મહિલા પ્રમુખ દીપ્તિબેન સોલંકી, જયાબેન ચૌહાણ, જશુબેન વાઘ સહિતના કોંગ્રેસના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
શહેર કોંગ્રેસ મહિલા પ્રમુખ દીપ્તિબેન સોલંકીની આગેવાનીની અંદર આજરોજ કોઠારીયા વિસ્તારની અંદર લોકોના મકાન પાડવાની વાત છે, એને લઈને રજૂઆત કરવા આવ્યા છે કે ગરીબ લોકોને અત્યારે ચોમાસામાં બે ઘર ન કરવા જોઈએ. અત્યારે આ લોકો જાશે ક્યાં એ મોટામાં મોટો પ્રશ્ન છે. ગરીબ લોકોને સવારથી સાંજ સુધીના બે છેડા ભેગા ન થતા હોય ત્યારે તાત્કાલિક અસરથી નોટિસ આપવામાં આવી. નોટિસને લઈ અને રજૂઆત કરવા કલેક્ટર સાહેબને આવ્યા છે કે તાત્કાલિક અસરથી આ લોકોની વૈકલ્પિક વ્યવસ્થા એવી ઊભી કરવી જોઈએ કે આપણે મહાનગરપાલિકા પાસે ઘણા એવા ક્વાર્ટરો પણ ખાલી પડ્યા છે, એ તાત્કાલિક અસરથી લઈ અને આવા લોકોને ક્વાર્ટરની અંદર શિફ્ટ કરી દેવા જોઈએ, જેથી કરીને એનું પોતાનું મકાન ઘરનું ઘર બચી રહે અને એ લોકો દેવા પણ તૈયાર છે કે ધારાધોરણ મુજબ હોય એના ચાર્જ, તો પણ લોકોને શું કામ આપણે રોડ ઉપર લઈ આવવા જોઈએ. અને ચોમાસાની અંદર ક્યાંય પણ મકાન પાડવાનો કે કોઈ પણ બુલડોઝર મોકલવાનો નિયમ નથી, તો એ નિયમને પણ આપણે ફોલો કરવો જોઈએ અને આવા ગરીબ લોકોના ઝૂંપડા ન પાડવા. અમે અત્યારે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યા છીએ કે સાહેબ શ્રી, આ ગરીબ લોકોની વેદના સંવેદનશીલ સરકાર હતી, મૃદુ ભાષાની સરકાર છે તો એ સંવેદના સમજી શકે. આવી સરકારને એની સંવેદના લઈને આવ્યા છીએ કે આની સંવેદના તમે નહીં સમજો તો આવનારા દિવસોની અંદર જે લોકોને વૈકલ્પિક વ્યવસ્થા નથી મળી અને ઝૂંપડા પાડવામાં આવી છે એની વૈકલ્પિક વ્યવસ્થા માટે એના ઘર માટે જ્યાં સુધી લડવાનું થાય ત્યાં લગીન કોંગ્રેસ લડી લેવાના મૂડમાં છે અને લોકોની હર હંમેશ સાથે છે. અત્યારે બસોથી પણ વધારે લોકો આપણે કલેક્ટર કચેરીમાં જોઈ શકીએ છીએ, જે લોકોના ઝૂંપડા પાડવાની વાત છે એ લોકો અત્યારે ઉપસ્થિત થયા છે અને બાકીના લોકો જે છે એ રસ્તામાં પણ આવી રહ્યા છે જેને બે ઘર કરવાની વાત છે. આવા લોકોને એને વૈકલ્પિક વ્યવસ્થા આપીને ક્વાર્ટર જે પડ્યા છે આપણા તો ઉપયોગ કરો ને. આપણો બોમ્બે એક્ટ મુજબનું બંધારણમાં એવો નિયમ છે કે જ્યાં જે લોકોનું મકાન રોડ ઉપર આવતું હોય અથવા ઝૂંપડા હોય, આપણે એક કોર ગરીબી હટાવવાની વાત કરી છે અને એક કોર ગરીબને રોડ ઉપર લઈ આવવાની વાત કરી છે. જો તમે હટાવવાના હોય તો એને વૈકલ્પિક વ્યવસ્થા પણ આપણે ભૂતકાળની અંદર લોકોને આપી છે અને આ લોકોને પણ વ્યવસ્થા આપી છે જેથી કરી પોતે રહી શકે. જે ઝૂંપડપટ્ટી વિસ્તારની અંદર ડિમોલેશન કરવાની જ્યારે નોટિસ આપવામાં આવી હોય, તાત્કાલિક અસરથી ડિમોલેશન કરવાનું હોય ત્યારે રાજકોટ શહેર કોંગ્રેસના મહિલા પ્રમુખ શ્રી દીપ્તિબેન સોલંકી, પૂર્વ પ્રમુખ જસવંતસિંહભાઈ ભટ્ટી અને રીપીભાઈ મકવાણા સાહેબની આગેવાનીની અંદર આજ કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યા છીએ કે એક તો અત્યારે આટલું સળગી રહ્યું છે ત્યારે તમે સળગતું ઠારવાની બદલે અત્યારે ગરીબ લોકોના જ્યારે ઝૂંપડા પાડી રહ્યા હોય ત્યારે ઝૂંપડા અટકાવવા માટેની રજૂઆત કરવા માટે આવ્યા હોય ત્યારે કે અત્યારે લોકોને એક તો સવારથી સાંજ લગીને મહેનત કરતા હોવા છતાં પણ મોંઘવારીની અંદરનું પૂરું ન થતું હોય ત્યારે તમે રહેવાનો આશરો પણ છીનવી લેતા હોય. જો તમારે આપવો જ હોય તો એની સામે વૈકલ્પિક આશરો આપીને લોકોને તમારે ઝૂંપડા તોડવા જોઈએ. આ માટે રજૂઆત કરવા કલેક્ટર સાહેબને આવ્યા.
હું રાજકોટ શહેર મહિલા કોંગ્રેસ પ્રમુખ દીપ્તિબેન સોલંકી. આજે અમારી રજૂઆત છે કે રાજકોટ કોઠારીયા સર્વે નંબર ત્રણસો બાવન પૈકીની અંદર ખરાબાની અંદર સાવ જંગલ વિસ્તાર છે, ત્યાં ગરીબ અને નાના માણસોના દોઢસોથી બસો કાચા મકાનો આવેલા છે. લગભગ આઠેક દિવસ પહેલાં રાજકોટ તાલુકા મામલતદારને નોટિસ આ લોકોને આપી છે કે આ ઝૂંપડા ખાલી કરી આપે અને એનું ડિમોલિશન કરવાનું છે. ત્યારે વિસ્તારના રહીશોને સાથે રાખી અને અમે એવી રજૂઆત કલેક્ટરશ્રીને કરવા આવ્યા છીએ કે ગરીબોના ઝૂંપડા આ ભર ચોમાસે ન પાડવામાં આવે, આસરા વિનાના ન કરવામાં આવે. અને આ સરકારને જો આ જંગલ વિસ્તારની અંદર જ્યાં લાઇટ કે પાણીની પણ સુવિધા નથી, આ લોકો દીવાના અજવાળે રોજ વાળું કરે છે એવી પરિસ્થિતિ છે. ત્યારે અમારી એવી રજૂઆત છે કે આ રાજકોટના અધિકારીઓ કલેક્ટર સાહેબને એવી રજૂઆત કરીએ છીએ કે જે રાજકોટની અંદર ઘણી બધી એવી યુએલસીની ફાજલની જગ્યાઓ પડી છે, સરકારી ખરાબાઓ છે, જ્યાં સરકારી અને રાજકીય વગ ધરાવતા આગેવાનોની મિલીભગતને ધ્યાન મિલીભગતને લીધે ઘણા બધા બિલ્ડિંગો બની ગયા છે, ઘણા બધા ઇન્ડસ્ટ્રીયલ ઝોનની અંદર પણ કારખાના ઊભા થઈ ગયા છે. એ લોકોને કેમ આ સરકારને નજરમાં નથી આવતા ને ગમે ત્યારે જ્યારે હોય ત્યારે આવા ગરીબોના ઝૂંપડા જ નજરમાં આવે છે? તો અમારી એવી રજૂઆત છે કે જો પાડવી જ હોય તો પહેલાં આવી મોટી મોટી વગ ધરાવતી ખરેખર બિનકાયદેસર છે એ બિલ્ડિંગો પાડવામાં આવે અને પછી જ આ લોકોના ઝૂંપડા ઉપર નજર નાખવામાં આવે. અને જો આ ઝૂંપડા પરાણે ફરજિયાતપણે પાડવાના પ્રયત્નો સરકાર તરફથી કરવામાં આવશે અને આ લોકોને કોઈ વૈકલ્પિક જગ્યાએ પણ દેવામાં નહીં આવે તો આના પછીનું પણ અમારું આંદોલન અહીંયા ધરણાનું કે બીજું કોઈ જલદ હશે. અને સાથે સાથે એ પણ હું આ અધિકારીને અને કલેક્ટરશ્રીને કહેવા માંગુ છું કે ભારતીય બંધારણ મુજબ તમામ નાગરિકને, આ દેશના તમામ નાનામાં નાના નાગરિકને રોટી, કપડાં અને મકાનનો અધિકાર છે, જે આ અધિકારીઓ છીનવવા માગે છે એ અમે નહીં થવા દઈએ. બસ આ અમારી રજૂઆત છે. આશરે દોઢસો થી પોણા બસો જેટલા ઝૂંપડા છે, જે મેં રૂબરૂ જઈ અને ત્યાં તપાસ પણ કરેલી છે.